વરસાદ છે. તારી હો.
इधर का पड़ता?
તો આડા પડે તો ખડા પડે.
यहाँ खड़ा हो जाओ।
तो तू क्या कर रहा था? कहाँ था तू? और तेरे को हंदा मरते, तेरे को नहीं दिखते रहा? हवा नहीं आती तो जवा यूँ।
देखा वीडियो था।
पेला फोन करे, पेला फोन करे, चला जाता है। अटला बीच में से।
એક્ટિવાથી લઈ જેસીબી સુધીના, ટૂંકમાં દરેક વાહનના અને દરેક કંપનીના, જી હા, દરેક કંપનીના અને દરેક સાઇઝના ટાયર એકદમ કિફાયતી ભાવમાં મળશે અને તે પણ આપણા છોટાઉદેપુરમાં. જી હા, છોટાઉદેપુરમાં. અને હા, જો તમારી પાસે રોકડા રૂપિયા ના હોય ને, તો ચિંતા ના કરશો, અહીં બજાજ ફાઇનાન્સની સુવિધા પણ ઉપલબ્ધ છે. સરનામું છે Apex Traders, Silver Spoon Hotel સામે, Triangle Complex, Highway Road, Chhota Udepur. Mobile number છે 7359953545. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.